આ મુક્તાનંદ સ્વામી કળી પચે એવી નથી. ગુરુ મહિમા હરીશે અધિકાઈ. ગુરુનો મહિમા ભગવાનથી અધિક હોય જ નહીં. પણ શિષ્યને ગુરુ પ્રત્યે આટલો ભાવ હોવો જોઈએ. ભગવાન તો ભગવાન જ છે, કોઈ ગુરુ ભગવાન થઈ શકે જ નહીં, ક્યારેય ન થઈ શકે. ગુરુ એ પુરુષોત્તમ પ્રકાશમાં વડતાલનો ખૂબ મહિમા લખ્યો છે. વડતાલ મંદિર.
કરીશું કે આપ પણ અહીંયા પધારશો. વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ ત્યાં જ ઊભું રહેશે.
મંદિર માટે ચર્ચ જોવા ગયા છે. અમેરિકામાં આટલા ભવ્ય મંદિરો આ સાધુ પરંપરા જ્યારે કરી રહી હોય ત્યારે મારે આપ સૌને એક વિનંતી, વડતાલ લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી ઉજવાશે. દેવ સમર્થ છે સ્વામિનારાયણ ભગવાન અનંત કોટી બ્રહ્માંડ. ક્યાં વડતાલ, ગઢડા, જુનાગઢ શૈક્ષણિક સંસ્થાઓ, નાના મોટા મંદિરો અપાર છે સાહેબ. એક એક.
એ પહેલા અત્યારે પ્રાર્થના કરીશ વડતાલ મંદિરના મુખ્ય કોઠારી પરમ પૂજ્ય પૂજન કરી અને ખૂબ રૂડા આશીર્વાદ મેળવશે. કોઠારી સ્વામી અને ચેરમેન સ્વામી પણ દેવશ્રીને એક એક હાર પહેરાવી રૂડા આશીર્વાદ પાઠવશે. બધા ભક્તોને વિનંતી, સભા પૂર્ણ થયા બાદ અહીંથી સ્વયંસેવકો આપને પાસ આપશે. બધા બહેનો ભાઈઓ જે સભામાં બિરાજમાન છે, આજે ખૂબ પબ્લિક છે, લાખોની સંખ્યામાં હરિભક્તો આવી રહ્યા છે, એટલા માટે સભામાં બિરાજિત બધા ભક્તોને સ્વયંસેવકો પાસ આપે એ જગ્યાએ તમારે ભોજન લેવા.
બસ સરસ. હા, દેવ કી. આ તો બધી વાતો હોય, સાહેબ સિવાય કોઈ જાણતું ના હોય, સાહેબ સિવાય કોઈને ખબર ના હોય.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ સંસ્થાન વતી આપ સૌ ધર્મપ્રેમી જનતાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. ગુરુ પૂર્ણિમા એ વ્યાસ પૂર્ણિમા છે. વ્યાસ ભગવાન સ્વામિનારાયણના મતે અધ્યાત્મ જ્ઞાન પરંપરાના સૌથી મોટા આચાર્ય છે. વ્યાસ ભગવાને જે જ્ઞાન પ્રદાન કર્યું છે એ જ્ઞાનના ઋણમાંથી મુક્ત થવા માટે આજના દિવસને આપણે ગુરુ પૂર્ણિમા એટલે કે વ્યાસ પૂર્ણિમાના રૂપમાં ઉજવીએ છીએ. આપણા જીવનમાં જેમણે જેમણે આપણને જીવન ઉપયોગી શિક્ષા, દીક્ષા, જ્ઞાન આપ્યું છે એ આપણા ગુરુજનો છે. એમના ઋણનો સ્વીકાર કરી એમનું પૂજન અર્ચન કરવાનો આજનો અવસર છે. આજે સવારમાં ગુરુનામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનું પૂજન કરી આચાર્ય મહારાજ, વડીલ સદગુરુ સંતો એમનું પણ પૂજન થયું અને સૌ ભક્તોએ બહોળી સંખ્યામાં ગુરુ પૂર્ણિમાના પર્વનો લાભ લીધો છે. પુનઃ આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. જય સ્વામિનારાયણ.